ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડ મંદિરમાં પૂનમની ઉજવણી કરવામાં આવી.
ધૂળેટીના પવિત્ર પાવન દિવસે આગલી રાતે, ગઈ રાત્રે ભગવાન હોલિકાનું દહન કરાવડાવે છે ભક્ત પ્રહલાદ સાથે. અને આજના દિવસે બધા જ ભક્તો ભગવાન સાથે સોનાની અને ચાંદીની પિચકારીથી ભગવાન બધા ભક્તો પર ભક્તિના રંગો છાંટતા હોય છે, રંગબેરંગી કલરો ઉડતા હોય છે અને દરેક ભક્તોની ભગવાન રાજા રણછોડ મનોકામના પૂરી કરે છે. તમે વિચાર કરો કે લાખોની સંખ્યામાં જ્યારે યાત્રી પદયાત્રી ભગવાનના દર્શન કરવા આવે, અત્યારે કોઈને સમય નથી, પણ રાજા રણછોડ માટે આટલો બધો પોતાનો કિંમતી સમય પણ ઓલો કરીને ભગવાન માટે આવતા હોય છે, તો એ ભગવાન રાજા રણછોડ દરેકની મનોકામના પૂરી કરે છે. અહીંયા લાખોની સંખ્યામાં અમે હરિભક્તોને પણ પૂછીએ છીએ તો ભગવાન ખૂબ દયાળુ છે. તમે કોઈ જગ્યાથી બધેથી થાકો ત્યારે રાજા રણછોડના સાનિધ્યમાં આવો તો ભગવાન પોતાની ભક્તિ દ્વારા ભગવાનનો પોતાનો રંગ આપતા હોય છે અને પોતાના ભક્તોના બધા જ કામો કરતા હોય છે. રાજા રણછોડ ડાકોરમાં સાક્ષાત વિરાજમાન છે.
ફાગણ ઉત્સવ એક જે ડાકોરમાં ઉજવવામાં આવ્યો. ગઈકાલે પૂનમ હતી. આ વખતે ગઈકાલે પૂનમમાં ખૂબ દર્શનાર્થીઓ, જે ચાર વર્ષના રેકોર્ડમાં સૌથી વધારે દર્શનાર્થીઓ આવ્યા અને પોલીસ અને વ્યવસ્થા તંત્રના સહકારથી કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર આ થઈ રહ્યું છે. રાજા રણછોડની અતિ કૃપા છે. આ મીડિયાવાળાઓની પણ અતિ સહકાર છે અને ભક્તોની લાગણી સચવાય એ રીતે સારામાં સારી રીતે દર્શન કરી રહ્યા છે. આજે રંગોત્સવ એટલે ફાગોત્સવની વખતે થોડી ઓછી ભીડ છે નિયમ દર વખત કરતાં, કારણ કે ગઈકાલે ખૂબ વધારે લોકો આવી ગયા અને આ ચાર દિવસમાં લગભગ બારથી તેર લાખ લોકો દર્શનનો લાભ લીધો હશે એવું મારું માનવું છે.
ફાગણી પૂનમના જે ચારથી પાંચ દિવસના જે ભાવિકોના કાર્યક્રમ હોય છે, આજે સંપન્ન થવા જઈ રહ્યા છે. તો આ સંદર્ભે આજે ધ્વજા જે ચડાવવાની હોય એનો કાર્યક્રમ હતો અને બધા અમારી જે ટીમ છે, પોલીસ તંત્ર છે, રેવન્યુ તંત્ર છે, બીજા બધા અધિકારી છે જે આ કામમાં સતત એક અઠવાડિયાથી જોડાયેલા છે, તો બધાને હું આભાર વ્યક્ત કરું છું કે ભાવિકોને આશરે કરીબ દસ લાખથી વધારે ભાવિકો અહીં આવીને ગયા છે અને નિર્વિઘ્ને એ લોકોને દર્શન થયા છે. અને ડાકોરના પ્રજાજનોને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા લોકોના સાથ સહકારથી આ બધું કાર્યક્રમ સંભવ બન્યા છે અને આવનારા વર્ષોમાં પણ આપણે સારી રીતે તૈયારી કરીને લોકોને કેટલી સુખ સુવિધા આપી શકીએ, આ બધું આપણે ચર્ચા પણ કરવાની છે. આ કહીને હું બધાને ફાગણી પૂનમની અને આજે હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.